અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસનું દસ હજાર આઠસો એક કરોડનું બજેટ આજે રજૂ કરવામાં આવ્યું છે, જેમાં સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ થ્રી અંતર્ગત ઇન્ટરનેશનલ કંપની દ્વારા એક હજાર કરોડના ખર્ચે ડેવલપમેન્ટ કરવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસનું દસ હજાર આઠસો એક કરોડનું બજેટ આજે રજૂ કરવામાં આવ્યું છે. કમિશનર દ્વારા બજેટમાં સાબરમતી રિવરફ્રન્ટને ડેવલપમેન્ટ કરવા ઉપર પણ ભાર મૂક્યો છે. હવે સાબરમતી રિવરફ્રન્ટ ગાંધીનગર સુધી લંબાવાશે, જેમાં સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ થ્રી અંતર્ગત ઇન્ટરનેશનલ કંપની દ્વારા એક હજાર કરોડના ખર્ચે ડેવલપમેન્ટ કરવામાં આવશે. ઇન્દિરા બ્રિજથી નર્મદા મુખ્ય કેનાલ સુધી આ સાબરમતી રિવરફ્રન્ટને ડેવલપ કરવામાં આવશે. અંદાજિત ચાર પોઈન્ટ પાંચ કિલોમીટરના વિસ્તારમાં આ નવો સાબરમતી રિવરફ્રન્ટ બનાવવામાં આવશે. દુબઈની શોભા રિયાલિટી કંપની દ્વારા એક હજાર કરોડના ખર્ચે આ ડેવલપમેન્ટ થશે. રિવરફ્રન્ટ ફેઝ થ્રી શરૂ થતાં હવે રિવરફ્રન્ટ આડત્રીસ પોઈન્ટ પાંચ કિલોમીટર સુધીનો થશે.